ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી બેનાબેન ચુડાસમાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠક. શહેરના પ્રજાજનો માટે વિકાસના કાર્યો કરવા માટે કરોડોનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, જેમાં કુલ 24 સદસ્યશ્રીઓ પૈકી 22 સદસ્યશ્રીઓ હાજર રહ્યા. બેઠક દરમિયાન વિવિધ સમિતિઓની રચના કરવામાં આવેલ, જેમાં કારોબારી ચેરમેન તરીકે ધીરુભાઈ સમતભાઈ ડાભીની નિમણૂક કરવામાં આવેલ. શાસક પક્ષના નેતા તરીકે વીરાભાઈ સરમણભાઈ વાડેર, દંડક તરીકે પ્રકાશભાઈ શાંતુભાઈ સુખડિયા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે શ્રીમતી કવિતાબેન દિનેશભાઈ ચુડાસમા, રોશની સમિતિના ચેરમેન તરીકે અશોકભાઈ પાંચાભાઈ ચુડાસમા, બાંધકામ સમિતિના ચેરમેન તરીકે જીવાભાઈ કરશનભાઈ વાડેર, પાણી પુરવઠા સમિતિના ચેરમેન તરીકે રણજીતભાઈ લખમણભાઈ ડાભી, સેનિટેશન સમિતિના ચેરમેન તરીકે શ્રીમતી ભારતીબેન પરબતભાઈ પંડિતની નિમણૂક કરવામાં આવેલ હતી. ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કુલ 22 સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.